બારડોલીના સુપ્રસિદ્ધ રાજુભાઈ ઘોઘરાવાળા બાવીસ વર્ષ પૂર્ણ કરી તેવીસ વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યા છે જે અવસરે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું રાજુભાઈ અને કાનાભાઈ મૂળ રાજકોટના અને હાલ છેલ્લા બાવીસ વર્ષથી સરદારનગરી બારડોલીની સ્વાદપ્રિય જનતા માટે અવનવી વેરાયટી સાથે રાજુભાઈના ઘૂઘરાનો સ્ટોલ પૂરા પ્રમાણિકતાથી ચલાવી રહ્યા છે તેમની પ્રમાણિકતા અને સમય પ્રમાણે અવનવી વાનગીઓ પીરસતા આ વિસ્તારમાં તેઓ ખૂબ જ પ્રચલિત થયા છે બારડોલીમાં તેમની ત્રણ શાખાઓ ચાલી રહી છે ત્યારે બાવીસ વર્ષ પૂર્ણ કરી ત્રેવીસમાં વરસમાં મંગળ પ્રવેશ કરી રહ્યા છે ત્યારે રાજુભાઈ કાનાભાઈ અને બાડોલીના સુપ્રસિદ્ધ જલારા

એમનું આ સુંદર મજાની બ્રાન્ચનું ઓપનિંગ છેલ્લા બાવીસ વર્ષથી આ બ્રાન્ચ આ ફૂડના ક્ષેત્રમાં ખૂબ સારી લોકચાહના પ્રાપ્ત કરી છે આમ તો આપણે ગુજરાતીમાં કહેવત છે કે ખાવું તે આપણી પ્રકૃતિ છે એકલા ખાવું તે આપણી વિકૃતિ છે પણ બીજાને ખવડાવીને ખાવું એ આપણી સંસ્કૃતિ છે એટલે આ સંસ્કૃતિનું ખરા દિલથી ખરા હૃદયથી રાજુભાઈ તથા કાનાભાઈ છે એ જતન કરી રહ્યા છે અને આજે ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયક જેમને દેશ વિદેશમાં ખૂબ મોટું નામ પોતાની કલા પોતાના સુરથી પોતાની સંગીત ની સાધના થી પ્રાપ્ત કર્યું છે એવા શ્રીમાન સાંચલા આજે આ મોજીલા ડાયરામાં પધાર્યા છે ત્યારે રાજુભાઈ કાનાભાઈ હરિયાણી ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ મારા પરમ મિત્ર જલારામ ખમણ ભાઈ મહેશભાઈ એમનો પણ આ સુંદર મજાના કાર્યક્રમ માં ખુબ જ સાથ સહકાર પ્રાપ્ત થયો છે ખુબ ખૂબ આભાર જય હિન્દ નમસ્કાર હું આપનો સૌનો લાડીલો દોસ્ત લોકગાયક વિવેક સાંચલા મારા બંને પરમ મિત્ર એમ કહેવાય તો વડીલ અને એવા રાજુભાઈ અને કાનાભાઈ અને બ્રાન્ડ નું નામ રાજુભાઈ ગુગરાવાળા કે જેમનું બાવીસ વર્ષથી અવિરત અને એકનું એક એક લેવલે નામ અને ત્રણ અલગ અલગ જગ્યાએ સરસ મજાની બ્રાન્ચ ઓપનિંગ છે અને એમાં રાજુભાઈ ગુગરાવાડા ની નવી દુકાને સરસ મજાનો લોક ડાયરો આયોજન કર્યું છે અને એમાં બંને ભાઈઓ અને આખા પરિવાર તરફથી અને મારા પરમ મિત્ર જલારામ ખમણ એવા મહેશભાઈ તરફથી ભાવભર્યું ભર્યું આમંત્રણ ને સ્વીકારી એક કલાકાર ની દ્રષ્ટિએ નહીં પણ એક મિત્ર ની દ્રષ્ટિએ ડાયરામાં બધા આનંદ કરવા માટે આજે આવ્યો છે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી